શ્રી કૃષ્ણ. ચલો આજે આપણે ગુંદપાક બનાવવાના છે, એના માટે પરફેક્ટ મેઝરમેન્ટ બતાવું તમને. એક વાટકી ભેળેલો લોટ લીધો છે ઘઉંનો, એક વાટકી ગુંદ છે, દોઢ વાટકી મેં અહીંયા ઘી લીધું છે, કેમ કે પીગળેલું હોય તો પોણા બે લેવાનું, નહીતર તો દોઢ. અને એક વાટકી અહીંયા ગોળ છે. બાકી બીજા મસાલા તમે મનપસંદ એડ કરી શકો છો, સૂકું ટોપરું, ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર. તો ચાલો આપણું પેન ગરમ થઈ ગયું છે, તો અત્યારે આપણે એક જ વાટકી ઘી એડ કરવાનું છે, બધું એડ નથી કરવાનું. ઘી એક સાથે બધું એડ નથી કરી દેવાનું, જેમ જરૂર પડે એમ એડ કરીશું. તો મેં અહીંયા એક વાટકી અત્યારે એડ કર્યું છે. હવે આપણે ઘઉંનો ભેળેલો લોટ લીધો છે એ પણ એડ કરી દઈશું અને એને સારી રીતે આપણે ચલાવી ચલાવીને શેકીશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, મીડિયમ. અને ભેળેલામાં તમારે જો ભેળેલો ઘઉંનો લોટ ના હોય તો તમે રોટલીનો લોટ પણ અહીંયા લઈ શકો છો, અડદનો લોટ લેવો હોય કાં પછી ચણાનો કરકરો મોહનથાળમાં યુઝ કરીએ છીએ એ પણ ચાલે. તો જુઓ લોટ મારો સારી રીતે શેકાઈ રહ્યો છે. આપણે આવી રીતે હલાવતા રહેવાનું છે, જેથી કરીને લોટ આપણો બળી ના જાય. તો લોટ આપણો શેકાઈ જાય પછી આપણે જે ગુંદ લીધો છે દળેલો એ પણ આ ટાઈમે આપણે એડ કરી દઈશું. તો ચાલો આપણે હવે ગુંદ એડ કરી દઈશું. થોડો થોડો આવી રીતે નાખીને એક સાથે આપણે મિક્સ કરી દઈશું, જેથી કરીને ફટાફટ આપણો ગુંદ ફૂટી જાય. આપણે અહીંયા ઘીમાં જ ફોડી દેવાનો છે, અલગથી બીજા વાસણમાં ગુંદ ફોડવાનો ને એ બધું કોઈ ઝંઝટ નથી, એકમાં જ આપણે સહેલાઈથી બધું બની જશે. તો બધો જ ગુંદ અહીંયા ફૂટી ગયો છે. મને થોડીક અહીંયા ઘીની જરૂર લાગે છે, એકથી બે ચમચી જેટલું, તો હું અહીંયા થોડુંક ઘી એડ કરીશ. જો તમારે લાગે તો જ એડ કરવાનું, નહીંતર નથી એડ કરવાનું. જોઈ શકો છો મેં થોડુંક જ ઘી અહીંયા એડ કર્યું છે અને આને સારી રીતે મિક્સ કરીશ. અહીંયા આપણે બાકીના જે મસાલા લીધા છે, મેં અહીંયા ત્રણ ચમચી સૂકું ટોપરું લીધું છે, એક એક ચમચી મેં એક ગંઠોડા પાવડર લીધો છે, સૂંઠ પાવડર લીધો છે અને બે ચમચી મેં ખસખસ લીધી છે. એ બધું જ આપણે આમાં જ મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને સારી રીતે ઘીમાં જ શેકાઈ જાય. મેં અહીંયા સૂકું ટોપરું એડ કરી દીધું છે, મેં અહીંયા ખસખસ એડ કરી દીધી છે, ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર. તો બધું જ સારી રીતે આપણે હવે એને મિક્સ કરી લઈશું, જેથી કરીને બધું આપણા ઘીમાં સારી રીતે ભળી જાય અને પાકી પણ જાય. તો આને હવે આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને હવે આપણે આમાં થોડુંક હલકું ઠંડુ થઈ જાય પછી આપણે આમાં ગોળ મિક્સ કરીશું. ગોળ આપણે ફૂલ એક વાટકી ભરીને લીધો છે, તો આપણે બધો એડ નહીં કરીએ, થોડોક અત્યારે એડ કરીને આપણે ચેક કરીશું આપણને ગળપણ કેવું છે. તો જો આપણને ઓછું લાગે તો આપણે બાકીનો પણ ગોળ એડ કરી દઈશું. તો મને ફાવતું નથી, ગરમ છે, તો હું થોડું કપડાથી પકડીને અને સારી રીતે મિક્સ કરીશ. આવી રીતે આપણે ગુંદપાક બનાવીએ ને તો ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. તો હું હવે આને પ્લેટમાં કાઢી લઈશ ઠારવા માટે. તો ચાલો આપણે આને કાઢી લઈએ.
મેં એક સાથે બધાને કાઢી લીધો છે પ્લેટમાં. હવે સારી રીતે આપણે હળવા હાથે આવી રીતે પ્રેસ કરીશું, જેથી કરીને એક સરખું થઈ જાય. હું અહીંયા આખામાં નથી ફેલાવતી, નહીંતર ચોસલા આપણા પતલા થઈ જશે. તો હું ફેલાઈને રેડી થઈ ગયું છે. તો હું ઉપરથી થોડા ગાર્નિશિંગ માટે અહીંયા બાદામ લીધી છે કતરણ કરીને, એ સ્પ્રેડ કરી દઈશ. મેં અંદર ગુંદપાકમાં કાજુ બદામ એટલા માથે નથી એડ કર્યા, કેમ કે પછી કાજુ અને બદામ ખાતા હોય ને એવું જ લાગે છે, ગુંદનો ટેસ્ટ આવતો જ નથી હોતો, એટલે મેં અહીંયા ઉપરથી ગાર્નિશિંગ માટે એડ કર્યા છે. પ્રોપર આપણને ગુંદપાકનો ટેસ્ટ આવે. તો ગુંદપાક બનીને આપણો રેડી થઈ ગયો છે. કેવો લાગ્યો તમને મારો ગુંદપાક? જો મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આવા નવા વીડિયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો ચલો આપણે હવે બેટર આપણું ગરમ જ છે ત્યારે જ આપણે કટ લગાવી દઈશું. આપણે જ્યારે ગરમ હોય ત્યારે જ કટ લગાવી દેવાના છે, તો સારી રીતે પરફેક્ટ કટ લાગશે અને તમને મનપસંદ તમે અહીંયા કટ લગાવી શકો છો, નાના ચોસલા, મોટા. તો જો અમે લગાવીને રેડી કરી દીધા છે, હવે આપણે એને ઠંડુ થવા મૂકી દઈશું. આપણા ચોસલા ઠંડા પડી ગયા છે, હું તમને કટ કરીને બતાવીશ અહીંયા. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, જુઓ એકદમ પરફેક્ટ બનીને રેડી થયું છે. હું તમને તોડીને પણ બતાવું. જુઓ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો ગુંદપાક બનીને રેડી થઈ ગયો છે. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.